જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને પાછા આવી ગયા છે લીંબુડીના બગીચા પાસે પ્લોટમાં ચરાવવા માટે. એટલે આજ તો કંઈ કપા છે નહીં, એટલે બે દી સાયરો હતો, હું પાછા હતા એવા ને એવા થઈ ગયા. વાવેતર કરે એટલે મળતા હોય કપા. હજી કંઈ એવી બધી ભેળ પડી નથી કપાની, એટલે હાલ્યા રાખે, નીણ બીણ નાખી એટલે પ્લોટમાં ચરે છે. તમે જોઈ શકો છો અટાણે બગીચામાં નાળિયેરી છે અને લીંબુડી પણ છે. આપણે આગલા વિડીયોમાં તમને વિડીયો બતાવ્યો હતો. કાલના ઝીંડવાનો આર ઉતરો નથી ગાયું ને, ઝીંડવા વધારે ખવાઈ ગયા એટલે આફરી રહ્યું છે ગાયું એમ તો. કે ઝીંડવા હતા પુષ્કળ, એમાં આપણે બેસી ગયું છે સવાર સવારમાં. કાંઈ એવી બધી શરતી નથી અટાણે, એવું છે અટાણે કપાની વેળ હજી કેમ કે 10 દી સુધી કાંઈ મળ્યો નહોતો ને 2 દી સાયરો પાછો. એક ધારા થવા મળે પછી કંઈ આફરે નહીં. પણ અટાણે આ પોઝિશન છે. તો 12 વાગી ગયા છે અને પાણી આવ્યા છે હવે, અને કપાની રજા છે, જાવી એટલે ખબર પડે હવે. કયું ભેહું કેડે સડી ગયું છે ઈ બકરાવાળા ને ગાયુંવાળા કલ્પેશનું બધે આગળ છે. આપણે જે પાછળથી આવ્યા હવેડે પાણી પાઈ. આમ તો કાલની ઝીંડવાની આફરી ગયા. હજી કપા કેવો છે, કપામાં જાવી ખબર પડે હવે. હાલ દર્શી હલ હજી વાહે ને વાહે ગામની ગાયો છે, કપામાં આવી ગયા. આવો છે અટાણે કપા પાંચમો ગણાય, માપે મેળે છે. ઝીંડવા હારા સામે લુરે લુરે છે ઝીંડવા, પાંદડા નથી ઓછા છે. બે ગામના છે, હનાળી ને વાવડી.
અને ભાતનું ટાણું થઈ ગયું, ભાતની ફોન કરી દીધા છે, ભાતે આવી જાય. આવો છે માપે મેળે. કાલ શેર આવ્યો તો નથી, પણ ઝીંડવા તો છે આમાંય, નહીં વાંધો આવે. બે ત્રણ ગાયો આપણે આફરી ગઈ છે. 7-8 વીઘાનો છે કપા, ઠીક ઠીક છે માપે મેળે. કપામાં બકરી વિયાણી.
બકરી.
આ બોકડો જ છે, બાકરી નથી. આ બકરી વિયાણી આજે કપામાં, કાલે વિયાણી હતી. અને સાગરભાઈ બાંબે હાલ્યો પાઠડી ભાઈ. આ બકરા વાળા રે લબ બહુ થઈ.
શૂટિંગ તારું ઉતારે.
કાંઈ નથી થતું સાગર છે ભાઈ, કાંઈ આમ. એટલે માર્કેટમાં મોજ જ હોય માલધારીની યાર. કપાન ભેળમાં હું ગોવાળિયા કરી યાર. સાગર કપાઈ ઝીંડવા વાળો છે, પાંદડું અને કોયલ માપે છે. તમે જો ઝીંડવા તો છે આમાંય. હાલો વાંધો નથી જરાય, પણ આફરી રહેશે હજી હમણાં. ઢોર હજી મળતા નથી કપા એટલે બરાબર. એટલે આપણે આ કપામાં બપોરે આવ્યા છે, વીણવાનું બાકી છે. લીધા છે અને 2:30 જેવું થઈ ગયું મિત્રો. અને ગાયું તો ઝીંડવામાં સરે છે અટાણે. આ બાજુ ઝીંડવા હારા છે. હાલો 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 હાલો, નકરા લીલા લાડવા છે ઈ. હા, શાળાની જાત પણ ઉડ. બાજુમાં ડુંગળી છે, ધ્યાન રાખવી પડે ઈ. હા, બકરાને આમ ભેગા લઈ લેવી. ઈ ક્યાં જા હે? શ્વેત કપિલા ઓ, આખી ધોળી ઓળકી છે.
બાકી લાગે ને નમૂનો. જર્સીને કાલના ઝીંડવા નડી ગયા છે. હોડકી છે ગાભણી, સાંજે સારવાર કરવી દો. કંઈ આપણે ગયા નહોતા બપોરે, એટલે કંઈ હજી પાયું નથી પ્રવાહી. ઘરે જઈને લાડવા ખવડાવી દેવો એટલે મેળે આવી જાય. આફરો આને એકને નથી ઉતર્યો, બીજા બધા કમ્પ્લીટ થઈ ગયા. શ્વેત કપિલા કેવી ઓળખી લાગી, ગમી તમને તો કમેન્ટમાં કહેજો. આપણીથી અજાણ્યું પડે છે એટલે શેટી ભાગે. બાકી 3:30 થઈ ગયા છે અને તો શેઢામાં વેલા ખાય છે ગાયું અને ખાડું તો કપામાં પડ્યું છે. ગોવાળિયા આમ થાંભલે ચડે, બે ન્યા છે, બીજા તો અમે શેઢે છે. 8-10 ગોવાળિયા સવી અટાણ. આપણે આ પાળામાંથી ઊભા છે અટાણ. ઈ ડુંગળી છે એટલે આડું રહેવું પડે. પાણી વેળા થઈ ગઈ ને 4 વાગી ગયા. હવે કાઢવા છે કપ્પામાંથી બહાર. ઈ હાલો હાલો હાલો, આ ધરાણા પાછા. ઈ તો ગાયું નીકળી ગઈ છે આગળ. ઓ હાલો પાણી હાલો. ઈ સડી ગયો કેડા. ઈ સીધા પાણી. ઈ હાલો એ હાલો હાલો. બાકી અટાણે ધરાણા, કેમ કે ઝીંડવા એમાં સારા હતા, કોળ તો નહોતી એ બધી, પણ કપામાં ઝીંડવા હતા એટલે નો વાંધો આવ્યો. પાંચમા કપાનું મુહૂર્ત થઈ ગયું. નકર સવારે તો એવું જ લાગતું દી ખાલી જાહે, નો વાંધો આવ્યો. તો આપણે આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. તો આપણે ગામડાના વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે આપણો ડેઈલી વિડીયો તમને મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું. ગામડાના વિડીયો જોવા માટે ટાણે કપાની ભેળ ચાલુ થાય, એ તો હમણાં હાલે રાખે છે, ક્યારેક મળે ને ક્યારેક ન મળે.